નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે જે જીરાના પાકમાં અત્યારે તમે જુઓ તો આ રોગ વધારે દેખાશે. તો કયો રોગ? તો કે છે પાંદડી ટૂંકી થઈ જવી, પાંદડી જાડી થઈ જવી, પછી ઉપર જે આપણે જીરાના પાનની ઉપરની અણીઓ રહે એ સહેજ પીળી થઈ અને થોડીક દાઝે છે. આપણે દાખલા તરીકે ઝીંક યુરિયા નાખીને પાતા હોય અને પાવડર રહી ગયો હોય અને ચમ દાઝે એ રીતની દાઝે. તો આજે ફિલ્ડ ઉપર હું હતો એટલે ઘણા ખેડૂત મિત્રો કહે છે, દિનેશભાઈ આ રીતનું થાય, આ રીતનું થાય. એટલે મને તો લાગતું હતું કે આ રીતનો રોગ હશે, પણ છતાં કીધું રૂબરૂ વાડીએ જઈ અને આપણે જે ખેડૂત મિત્રોએ જીરું વાવેલું છે અહીંયા આપણે જોઈ આવીએ. તો ખરેખર એ રીતની મેં જે આગળ જે કીધી પાંદડી, ફોટો પાડવો હું ભૂલી ગયો, પણ કાલે હું ફોટો પાડી અને હું મૂકવાની ટ્રાય કરીશ કે આ રીતના છોડ થાય છે. તો એક તો પહેલાં પ્રથમ તમે જુઓ, અત્યારે હમણે 3-4 દિવસથી તમે જુઓ તો ઠંડીનું પ્રમાણ અવરું અવરું ઘટતું ગયું. હવે આજે રાત્રે 11:20 થઈ અને તારીખ 19/1/2025. એટલે આ દિવસે જીરું જોવા ગયું એટલે ગરમી ઘણી હતી, નકે જીરું જોવા જાય ત્યારે જેકેટને એવું પહેરતું જવું પડે, પણ ઠંડી હતી નહીં, ગરમી વધારે હતી. તો આજે વધારે ગરમી હતી ને એ સિવાયની આગળના દિવસોમાં પણ થોડી થોડી ગરમી હતી, એટલે કે તડકો વધારે પડતો હતો. તો આ રીતનું થાય એટલે થીપ્સ આવે. તો થીપ્સ શરૂઆતમાં આવડું આવડું જીરું હોય, નાનું હોય ત્યારે તડકા વધારે પડતા હોય ત્યારે પણ આવતી હોય. પણ અમારા એરિયામાં છેલ્લા 2 વર્ષથી જ્યારે નાનું જીરું હોય ત્યારે તડકા નથી પડતા કે થીપ્સ નથી આવતી. પણ અત્યારે હાલમાં તમે જુઓ તો થીપ્સનું પ્રમાણ વધારે છે. તો જે આપણો જીરાનો છોડ, દાખલા તરીકે ઘણા ખેડૂત મિત્રો એમ કે યાર થીપ્સ કેવી હોય કે જોઈ નથી આપણે કે ક્યાં હોય કે આ તે. તો જીરાનો જે છોડ હોય એ નીચે સફેદ કાગળ અથવા પીળું કાગળ અથવા તો મોબાઈલની મોટી ડિસ્પ્લે હોય, જીરાના છોડ નીચે રાખીને ઉપરથી આમાં તમે ખેરવો એટલે ઝીણી હાવું હોય એ દેખાય. તો આવડો મોટો છોડ હોય એમાં તમારે 10-12 ખરતી હોય તો વધારે નુકસાન કરે, અથવા તો 2-3 ખરતી હોય તો એ 2-3 તો તમારે જીરું ઉપાડવાના 2-5 દીની વાર હોય ને ત્યાં સુધી બે ત્રણ હોય પણ એ નુકસાન ઝાઝું ન કરી શકે. પણ 8થી વધારે હોય તો એ નુકસાન કરે. તો જે આપણો જીરુનો છોડ કાયદેસર જે આમ ફેલાવો જોઈએ, બરોબર, એ ફેલાય નહીં અને હંકોડો મળે.
અને જીરાના છોડમાં તમે ખેરવો નહીં પણ તમે ઊભા રહો ને તો જ તમને ખબર પડી જાય. દાખલા તરીકે કોઈ મિત્ર નહીં કમ્પ્લીટ થઈને નવા કપડાં પહેરીને તેલ બેલ નાખીને માથું વારીને ઊભો હોય અને ઘણા ખેડૂત મિત્રોએ વાડીએ કામ વધારે રહેતું હોય, 2-3 દિવસ નાવાનો ટાઈમ ન મળ્યો હોય, પડખે ઊભા રાખીએ એટલે શું થાય કે ભાઈ ખબર પડી જાય કે આ ભાઈ નહીં નાયા લાગે ને આ ભાઈ નહીં હજી 3-4 દિવસથી નાયા નથી, બરાબર. તો આટલો ફરક દેખાય. જીરાના છોડમાં પણ દેખાય. કાયદેસર જે છોડવો ફેલાવો જોઈએ ફેલાય નહીં અને અંદર કરતો જાય એટલે આપણને ખબર પડી જાય કે આમાં કંઈક કઘા છે, આમાં કંઈક રોગ લાગે. તો મેં કીધું એ રીતનું ખેરવી અને જોઈ લેવાનું. તો એ થીપ્સને મારવા માટેની દવા તમે જુઓ તો નીમ ઓઇલ એટલે કે જે કડવી દવા આવે લીંબુડીનું તેલ, એ પણ તમે મિત્રો વાપરી શકો. એ સિવાયનું ફિપ્રોનિલ 2.92% આવે છે, એ પણ તમે વાપરી શકો. જો થોડીક હોય 8-10 જેવી તો આ દવા વાપરી શકો. થોડીક એથી વધારે હોય તો તમે જુઓ તો આજે બહારનું જમ્પ જે દેખાડવું, બરાબર, તો જમ્પ પણ તમે મિત્રો વાપરી શકો. જો એથી વધારે પ્રમાણમાં હોય, બરાબર, તો એમાં તમે જુઓ તો આ જે દેખાય છે ટાટા કંપનીનું સમિટ, બરાબર, તો આ પણ તમે મિત્રો વાપરી શકો. એ કદાચ તમારા એરિયામાં ન મળતી હોય, ડેલિકેટ મળતી હોય તો ડેલિકેટ પણ મિત્રો તમે વાપરી શકો. પછી તમે જુઓ તો આજે સિનવા, તો સિનવા પણ તમે વાપરી શકો. જો બહુ વધારે પ્રમાણમાં મિત્રો હોય તો આપણે આ દવા વાપરવી. તો સિનવા, ડેલિકેટ, સમિટ એક પંપમાં 10થી 12 મિલી નાખી અને એકરે 8થી 10 પંપ કરી અને ઘાટો સ્પ્રે કરી દો એટલે થીપ્સ તમારી ગમે હોય તોય ગાજરોટિયા નાખતી જાય. એટલે છોડ તમારો જે અંદર ગળતો જાય એ તરત જ ફેલાવા મળશે. તો જોઈ લેજો કે થીપ્સ છે ને, અને થીપ્સ લગભગ છે પણ અમુક એરિયામાં હજી કદાચ ઠંડી પડતી હોય તો પ્રોબ્લેમ ઓછો હોય, પણ અમારા એરિયામાં અત્યારે ચાલુ થઈ ગયો. એટલે કીધું ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા કે આ રીતનો છોડ થાય, આ રીતનો, તો કીધું એક વિડીયો બનાવી નાખી. તો આ હતી થીપ્સની વાત. પછી ઉપરની અણી ઉદાસે, અણી ઉદાસતી હોય તો આપણે ઘણા ખેડૂત મિત્રોએ આપણે 2 પાણે ઉગાડ્યું હોય એટલે ત્રીજું પાણે, કોઈ 3 પાણે ઉગાડ્યું હોય તો પછી આપણે યુરિયા જરૂર મુજબ લેતા હોય, ઝીંક કોઈ મિત્રોએ નાખેલું હોય, કોઈ ટાટાનું રાલી ગોલ નાખ્યું હોય, કોઈ મિત્રોએ અરુણોદય નાખેલું હોય, કોઈ પીએનું બાયોવિટા નાખેલું હોય, કોઈ કોર્ટેવાનું હ્યુમિસિલ જી નાખેલું હોય, સારી એવી કંપનીના નાખેલા હોય હેઠે ખોરાક, બરાબર. પણ છતાં આપણે ઉપર જે મેં કીધી પાંદડી સેજ પીળી થઈ અને ઉપર અણિયું દાજે, તો એના માટે મિત્રો આપણે શું કરવું જોઈએ? તો એના માટે તમે જુઓ તો ઓમકાર કંપનીનું માઇક્રો એડિટ એક પંપમાં 25 ગ્રામ નાખીને આપણે છંટકાવ કરી દેવાનો. પછી જુઓ તો એનું ને એનું ઉપર જ આવે છે લિક્વિડમાં, પ્રવાહીમાં એક પંપમાં 50 ml નાખી અને આ બંનેમાંથી કોઈ પણ એક આપણે લઈ લેવાનું. તો ઘણા ખેડૂત મિત્રોને આપણે ડબલા દેખાડ્યા, સ્ટાન્ડર્ડ કંપની છે, તો આ ચાલુ ચીલા માઇક્રોન્યુટનના આપણને ફોટા પાડી દેખાડતા હોય. તો મિત્રો સ્ટાન્ડર્ડ દવા વાપરો, ચાલુ ચીલા ન વાપરો. ચાલુ ચીલામાં રિઝલ્ટ આવે પણ ઓછું આવે, સ્ટાન્ડર્ડમાં રિઝલ્ટ સારું આવે અને લાંબા ગાળા સુધી રિઝલ્ટ પણ રહે. તો જે ઉપર અણિયું જે દાંતતી હતી એમાં આપણે એ માઇક્રોન્યુટ્રન વાપરવાનું. પછી એમાં વાત આવે કે જીરાની પાંદડી ટૂંકી હોય, ઓલી જે મેં કીધી તે થીપ્સના હિસાબે પાંદડી જે લાંબી થવી જોઈએ, જીરાના છોડને જે પાંદડી જેટલી લાંબી, એની મૂસું પાંદડી જેટલી લાંબી એટલું ઉત્પાદન વધારે આવે. જેટલી પાંદડી ટૂંકી અથવા તો છોડ આમ અંદર ગળતો જાય તો પણ ટાઈમ પહેલાં થીપ્સ નુકસાન એવું કરે કે ટાઈમ પહેલાં જીરાનો છોડ પાકી જાય અને અંદર ગરી જાય, એટલે ઉત્પાદન આપણને મળે નહીં. અને અંદર જે દાણા બેઠા હોય એ દાણા હંખલી જેવા થઈ જાય, હાથમાં હલરમાં કાઢ્યું એટલે બકડિયામાં ન પડે અને પવનમાં ફૂંક્યા ભેગું નીકળી જાય, તો આ નુકસાન થતું હોય. પછી કે છોડ ઘણો ઊંચો હોય, આવડો હોય, આવડો હોય, એનું થડ તમે જુઓ તો આંગળી જેટલું, ઇન્ડિપેન્ડ જેટલું જાડું હોય અને પાંદડી હોવ ટૂંકી હોય, અડધા વેઢાવારની હોય, વધીને કદાચ એક વેઢાવારની હોય અને પાંદડી આમ સીધી હોય એકદમ ટટ્ટાર અને પાંદડી પણ જાડી હોય. બીજા જીરાના છોડ કરતાં પાંદડી પણ જાડી હોય મિત્રો. તો એ છોડવા રરી ન દે, એ એમના જ રહે ઓલા જીરાડા ટાઈપનો. જીરાડો તો વળી કદાચ ખ્યાલ આવે પણ એ ઉત્પાદન ન મળે, આ તો સીધે સીધો રહે, થોડાક દાણા આવી અને એ જીરું પાકી જાય. તો એમાં મિત્ર વાયરસ લાગી જતો હોય. મારે પાડોશી ગામ છે, એ ગામમાં પ્રોબ્લેમ થોડો વધારે રહે, બરાબર. દીક્ષર ગામ જે રહ્યું અહીંયાની અમુક જમીન જે રહે એમાં પ્રોબ્લેમ વધારે રહે. તો આ પ્રોબ્લેમ જે 7 વર્ષ પહેલાં હતો ત્યારે જોયું કે આ પ્રોબ્લેમ ઘણા ખેડૂત મિત્રોને નથી, અમુક ખેડૂત મિત્રોને છે. તો અમુક ટાઈમ એવું બનતું હોય કે હર્બિસાઇડ આપણે નિંદામણનાશક દવા જે હેઠે જમીનમાં આપણે વાપરેલી હોય, એટલે કે ગ્લાયફો આપણે વાપરેલી હોય, બરાબર. તો એ ટાઈમ અમુક ટાઈમ એવું બનતું હોય આપણે, પણ આપણે એ મિત્રોને પૂછવી, ભાઈ તમારે આ છે તો તમે કપાસમાં આ રીતનું તમે કંઈ વાપર્યું હતું ખડની દવા? કે ના, મેં એવી કોઈ વાપરી નથી. છતાં હોય અમુક કે વાપરેલું હોય ને હોય તો બરોબર છે, પણ વાપરેલું ન હોય ને છતાં હોય તો એમાં તમે જુઓ તો ફૂગનાશક દવા આપણે દેવી પડે. પછી તમે જુઓ તો જે વાયરસ લાગતો હોય તો એની પણ દવા દેવી પડે. તો એમાં તમે જુઓ તો આ જે વેલિડા જે રહ્યું, બરોબર, આ વેલિડા આપણે એક આ સુમિટોમો કંપનીનું વેલિડા સારું આવે તો આપણે આ જ લેવું, એવું ચાલુ ચૂલા કંપનીનું ન લેવું. એક પંપમાં 30 મિલી આને નાખી દઉં, એ પણ ન મળતું હોય તો તમે આ જુઓ કોરોમંડલ કંપનીનું ટ્રાયસાયક્લાઝોલ 75%. એટલે સ્ટાન્ડર્ડ એવું નથી કે આજ આપણે વાપરવું, પણ સારી એવી કંપનીનું ટ્રાયસાયક્લાઝોલ 75% WP આવતું હોય એ આપણે મિત્રો વાપરવાનું. પછી તમે જુઓ તો સ્ટેપ્રોસાયક્લિન મારી પાસે ખૂટી રહી, સ્ટેપ્રોસાયક્લિન નાની એવડી પડી આવે, 2થી 3 પંપ કરવાના આવે, બરોબર. તો એ પણ તમે મિત્રો <coughs> વાપરી શકો. તો આ ત્રણમાંથી તમને જે મેં કીધી ટ્રાયસાયક્લોઝોલ, પછી આ વેલિડા તમે જુઓ તો 3% અથવા તો સ્ટેપ્રોસાયક્લિન જે આવે છે, આ ત્રણમાંથી કોઈ પણ એક દવા વાપરો એટલે જે પાંદડી જે ટૂંકી હાવ થઈ જાય, થડ એનું જાડું હોય, મજબૂત હોય, તો એ છોડમાં તમને લાભ મળે. પછી એમાં તમે માઇક્રોન્યુટ્રન છાંટો અથવા તો થીપ્સની દવા છાંટો તો એ છોડમાં કોઈ લાભ ન થાય, એને વાયરસ લાગી ગયો હોય, બરાબર. તો આ દવા જે મેં કીધી એ તમારે વાપરવી. તો ખેડૂત મિત્રો, બહુ વિડીયોને આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા આપણે પૂરો કરશું. પણ આ વિડીયો પૂરો કરું એ પહેલાં ગેલેલિયોના પણ ફોન આવે કે દિનેશભાઈ, ગેલેલિયોમાં 3 આવે છે, કઈ આપણે વાપરવા જોઈએ, કેટલું માપ છે, શું એની કિંમત છે, શું એના ફાયદા છે, આવા ફોન આવતા હોય. પણ મિત્રો, ફોન તમે ન કરશો, બહુ આગળ હવે વિડીયો નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.